તું મારી વાત છોડ, તું કેમ હેરાન થયેલો લાગો છું?
અલ્યા, હવે તને શું વાત કરું, પેલો સુમલો હજુ મેં તુવેરો નહીં ખાધી ને બબે કિલો તુવેરો વેણી જાય. મેં કીધું મારા ખેતમથી તુવેરો ના બેનતો. તમારે શું કે ખબર?
હમ.
ચાર પાંચ લઠ્ઠા લઈ રાતે રાત તારી તુવેરો વળીને ખાવું કે. બોલ, ધમકી આલીને જો છે મન. પછી શું કરું એમ કે તું? હમ હમ
સોમલો, આપણે એને મારશું ને તો પોલીસ કેસ થઈ જશે.
હા હા, વાત તો સાચી હે.
આપણે બાબા જોડે જઈએ તો જ કંઈક ઈલાજ થશે.
હા હા, હેડ હેડ, બાબા જોડજી. આ પાવડું નથી લઈ જવું. અલ્યા, છે કઈ તારો બાબો યાર?
હેલો રહ્યો મારો બાબો, જો.
હેડ.